GujaratiVarta શિયાળ અને સિંહ. એક વખતની વાત છે, ઘનઘોર જંગલમાં એક સિંહ રાજ કરતો હતો. બધા પ્રાણીઓ તેનાથી બહુ ડરતા હતા અને પૂજા કરતા. સિંહ ખૂબ જ શક્તિશાળી અને ગર્વીલો હતો. તે માનતો હતો કે જંગલમાં એની સાથે તુલના કરી શકે તેવું બીજું કોઈ નથી. એ જ જંગલમાં એક શિયાળ પણ રહેતો હતો. શિયાળ બહુ બુદ્ધિશાળી અને સમજદાર હતો. તેને ખબર હતી કે સિંહ રાજા છે, પણ ગર્વ તેનું મોટું દુર્બળતાનું કારણ બની શકે છે. એક દિવસ શિયાળને ભોજન ન મળ્યું હતું. તે આખો દિવસ અહીંથી ત્યાં ભટકતો રહ્યો. આખરે તેને જંગલના એક ખૂણામાં થાકીને બેઠેલો સિંહ મળ્યો. સિંહ ખૂબ જ ભૂખ્યો હતો અને એટલો દુર્બળ બની ગયો હતો કે પોતે શિકાર પણ ના કરી શક્યો. શિયાળે વિચાર્યું, આ સિંહ હવે હિંસક નથી રહ્યો, હવે એની મદદ કરી શકાય. શિયાળે નમ્રતાથી કહ્યું, મહારાજ, જો તમે ઇજાઝત આપો તો હું તમારી માટે ભોજન લાવી આપું. સિંહે પ્રથમ હસીને કહ્યું, શિયાળ, તું શું લાવીશ? તું તો નાનો છે અને હું જંગલનો રાજા. શિયાળે શાંતિથી કહ્યું, મહારાજ, શક્તિ તો તમારી પાસે છે, પણ બુદ્ધિ પણ જરૂરી છે. એક દિવસ હું તમને મારી બુદ્ધિથી ખાવાનું લાવી આપીશ. સિંહે મંજૂરી આપી. શિયાળ નજીકના ગામમાં ગયો અને ત્યાં એક ગામડાની બકરી શેડમાં બંધ હતી. શિયાળે ગામડાની બકરી પાસે જઈને કહ્યું, બહેન, તમારી બકરી ફરાર થઈ ગઈ છે. હું જોઈને આવ્યો છું કે તે જંગલની બાજુ ચાલે છે. ગામડી થાકીને બકરી શોધવા નીકળી ગઈ. તેટલામાં શિયાળે એક નાની બકરીને છોડાવી લીધી અને લઈને સિંહ પાસે ગયો. સિંહ ખૂબ ખુશ થઈને બકરીનું ભોજન કર્યું અને મોજમાં આવી ગયો અને શિયાળને કહ્યું, હવે તું મારા મંત્રી છે. હવે તું રોજ મને ખાવાનું લાવજે. શિયાળ રોજ કંઈ ને કંઈ નવી યોજનાઓ સાથે ખાવાનું લાવતો. એક વખત તો તેણે સિંહને એક મોટું વાછરડું પણ લાવી આપ્યું. પણ ધીરે ધીરે જંગલના બીજા પ્રાણીઓ આથી ત્રાસે છટકી ગયા. સિંહ અને શિયાળ બંને ભરોસો કોઈ રાખતું ન હતું. એક દિવસ શિયાળે જોયું કે પ્રાણીઓ દૂર જઈ રહ્યા છે અને જંગલનું સંતુલન બગડી રહ્યું છે. તેણે વિચાર્યું કે હવે થોડો બદલાવ લાવવો જોઈએ. તે સિંહ પાસે ગયો અને કહ્યું, મહારાજ, હવે તો આપણા જંગલમાં પ્રાણીઓ નથી રહ્યા. હવે બીજું શું? સિંહે કહ્યું, તું કહે તે કરું, મંત્રી. શિયાળે કહ્યું, જો આપણે બીજા પ્રાણીઓનો પ્રેમ જીતી લઈએ તો તેઓ પાછા આવશે અને આપણે તેની સુરક્ષા આપવી જોઈએ. સિંહને આ વિચાર ગમ્યો. તેણે જાહેરાત કરી કે હવે જંગલમાં કોઈ હિંસા નહીં થાય, દરેકને ખાવાનું મળશે અને શાંતિ રહેશે. ધીરે ધીરે જંગલમાં ફરીથી પ્રાણીઓ પરત ફર્યા. શિયાળે બધાને દાદ આપી અને સિંહ પણ એક સાચા નેતા જેવો વ્યવહાર કરવા લાગ્યો. વાર્તાની શીખ: શક્તિ એટલી જરૂરી નથી, બુદ્ધિ સાથે મિલન હોય ત્યારે જ સાચું નેતૃત્વ શક્ય બને છે. વિશેષતા બધામાં હોય છે, નાનો શિયાળ પણ એક મહાન બદલાવ લાવી શકે છે.